મહેમદાવાદ પાલિકાના શોષિત કર્મચારીઓને ન્યાય મળ્યો છે. KHEDA જિલ્લાની ઔદ્યોગિક અદાલતે મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો છે, જેમાં મહેમદાવાદ નગરપાલિકાના 9 કામદારોને 1 કરોડ કરતાં વધારે રકમ ચૂકવવાનો આદેશ કર્યો છે. મહેમદાવાદ નગરપાલિકાના 10 કર્મચારી 2000ના વર્ષથી ઓછા પગાર અને શોષણ મુદ્દે પાલિકા વિરુદ્ધ કાયદેસર કોર્ટે ન્યાય માંગી રહ્યા હતા. અદાલતો દ્વારા પણ કર્મચારીઓને તેઓની સેવાને કાયમી ગણી અને સમાવેશ કરવા હુકમ કર્યા હતા. છતાં પણ કેટલાક કર્મચારી રિટાયર થયા અને એકાદનું મૃત્યુ થયું છે. ત્યારે હવે કોર્ટના 2025ના ઔદ્યોગિક અદાલતના ચુકાદાથી કર્મચારીઓને 25 વર્ષ બાદ ન્યાય મળ્યો છે.
સમગ્ર મામલામાં એવું છે કે મહેમદાવાદ નગરપાલિકામાં હું મારી સાથે 9 કર્મચારીઓ વર્ષોથી ફરજ બજાવતા હતા. અમે 2013માં કેસ જીતી ગયેલા અને એ કેસનો ચુકાદો નામદાર અમારા કર્મચારીના તરફેણમાં આવેલો અને કાયમી કર્મચારી તરીકે ગણી અને અમારો પગાર ચૂકવવાનો હતો. છતાં પણ અમારું શોષણ કરી અને મહેમદાવાદ નગરપાલિકા અધિકારીએ અમને પગાર ન આપતા અમે 2023ની અંદર ફરી નામદાર કોર્ટમાં અમે રિકવરી માટે અરજી દાખલ કરેલી અને એને 24/11/2025ના રોજ કાયમી રિકવરી વસૂલ કરવા અને ચૂકવવા હુકમ કરેલ છે.
શું આ ચુકાદાથી સંતોષ છો?
આ ચુકાદે સંતોષ છે, એમને મળે નાણાં એવી અમે એક આશા રાખીએ છીએ.
નામ અને પરિચય.
મારું નામ હિતેશભાઈ પટેલ. હું ઘણા સમયથી નડિયાદ ખાતે ઇન્ટુક લેબર યુનિયન ચલાવું છું અને મારી એક્સક્લુઝિવ લેબર કોર્ટની પ્રેક્ટિસ છે એઝ અ રિપ્રેઝેન્ટેટિવ તરીકે.
નગરપાલિકાના કર્મચારીનો જે મામલો થયો, મામલો હવે શું હતો અને આજે એનું જજમેન્ટ શું થયું?
મહેમદાવાદ નગરપાલિકાના કર્મચારીઓનો મુખ્ય મામલો એ હતો કે આજથી 2000 વર્ષ પહેલાં 2000ની સાલમાં એમણે કાયમ કરવા અને કાયમી કર્મચારીનો પગાર મેળવવા તકરાર ઉપસ્થિત કરેલી. એમાં જે તે વખતે લેબર કોર્ટે એમને કાયમી કરવા અને કાયમી કર્મચારીઓનો પગાર આપવા હુકમ કરેલો હતો.
હુકમમાં શું આવ્યું છે?
હુકમમાં એવું હતું કે 2500થી 3200ને એમને ગ્રેડ આપો અને અમુક સમય નોશનલ ગણી અને અમુક સમય પછી એમને રોકડમાં ચૂકવણી કરવી, એવો ઓર્ડર કરેલો હતો.
આજે સ્થિતિ શું છે?
આજે સ્થિતિ એઝ it is છે. નથી એમને કાયમ કર્યા કે નથી એમને કાયમ કર્મચારીનો પગાર 2500થી 3200નો ગ્રેડ આપ્યો. હવે અમારા અમુક કર્મચારીઓ તો રિટાયર બી થઈ ગયા છે, એકાદ બે જણા તો.
મહેસૂલી રાય વસૂલ કરવા માટે કલેક્ટરને ઓર્ડર કર્યો, કલેક્ટરની શું જવાબદારી છે?
મહેસૂલી રાય વસૂલ કરવા માટે લેબર કોર્ટ કલેક્ટર સાહેબને જમીન મહેસૂલ રાય વસૂલાત કરવા પ્રમાણપત્ર ઇસ્યુ કરે અને ત્યારબાદ કલેક્ટર સાહેબે જે તે વિભાગને એની મહેસૂલ રાય વસૂલાત કરવા આગળની કાર્યવાહી કરવી પડે.
આજે સ્થિતિ શું છે?
આજની પરિસ્થિતિ એઝ it is છે. જે લેબર કોર્ટે 2000 કાયમી કરીને કાયમી કરવાના, કાયમી કર્મચારીને જે લાભ આપવા જે હુકમ કરેલો એ હુકમ આપ્યા નથી, એઝ it is પડ્યું છે.